હેલો મિત્રો, કેમ છે? જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. આજે હું આવ્યો છું મારી વાડીએ. ઓ, આ મારી વાડી છે. ઘઉંનું વાવેતર કર્યું છે મિત્રો. જો, બે પણ પાયા છે, આવડા આવડા થયા છે ઘઉં. જો, આપ જોઈ શકો છો મિત્રો, ઘઉંનું વાવેતર કર્યું છે અમે શિયાળામાં. શિયાળો પાક છે આ મિત્રો. અને અહીંયા આપણે વાઢિયું ખડ વાવ્યું છે. જો, આપણે પશુ પશુ માટે ઘઉંનું વાવેતર કરેલું છે. જુઓ મિત્રો, ખડનું વાવેતર કરેલું છે, વાઢવાળું ખડ. જુઓ મિત્રો, હવે હું તમને મારી વાડી બતાવી. આપ જોઈ શકો છો, ખડનો વાઢ આવી ગયો છે મિત્રો. એકદમ લીલું, હજી પાણી જ પાયેલું છે. જો મિત્રો, આપણે દેશી ભાષામાં ધોરિયો કહેવાય છે, કેવી છે. જો મિત્રો, રસકાનું વાવેતર કરેલું છે. રસકાનો પણ વાટ આવી ગયો છે.
એક તગારું બટા લઈ દે ને.
આમાં રીંગણીનું વાવેતર કરેલું છે, મરચી વાવેલી.
આ વાડીએ ગોડાઉન કરેલું છે મિત્રો, માલ ઢોર માટે. આ વાછડી છે, વાછડી છે વાછડો? હોપ, ઘોડી છે મિત્રો. અમારો વાડીનો કૂવો છે મિત્રો, કૂવામાંથી પાણી આવે છે.